તપેલું તો જો
એ કોક લઈને આવજો આપણું તપેલું.
આ પડ્યું
લાવજે, ધોઈ લાવજે, હિંમત નહીં હેડ. લાવજે તું ધોઈ લાવ ફટાફટ.
તો રન આવ્યું છે મારું તો.
દોતા હરખું.
હરખું તો જે ભાવ મેલ બેલ ના રે.
એ જીગુભાઉ, લે હેડો કે લાઈટ લઈને
આયો.
તમે શીખવાડો છો
લાગે છે.
હોવે ના હોવે લે.
આમાં કારીગર હું છું,
હા
હું શું કારીગર?
નહીં ચાલી રહ્યા તમારે કનું હું થઈને કહું.
બાજુ હું ભાગ પાડું. આટલું જ જીગુબાનું, આટલું જ આટલું જ આલવું.
હમ હમ
ઈવન તો પા ભાઈ ઈવન બેહોન થોડું થોડું આવી આ બે હજાર કઢાઈ લઈને બેચી અલગ હો.
હમ આ છોકરું પૈસા પૂછ્યું છે?
ભૂસ્યું હોય ને.
હા બોલું કેવું થાય?
હા, આ
ચાલી રહેતો તો રવા દઉં, ના ચાલતું હોય તો હું આવું.
નોખી દેતી તું. હા ખા, ઓમાં હાલ ને બે તપેલું ભાઈ.
એ કે મોય ગરવા દે કે મોય ના મોય પીવું કે
અને આ તપેલું
બા આટલા રાખું ને હવે તરી ખાજે. ખબરે આટલા રાખું તરી ખાજે.
હા
એ ભાગા નહીં લ્યા.
ના
આલ્યા ચા જેવાથી તું તો ખીચડું બનાવવા આલ્યું છે કોઈ
એ જબરું લાવો.
તાણ રાખી.
દોઢું ના બોલ ને, કઈ તપેલું છૂટું આપવા દો.
તાણ વળી તું તો
અમુક આ લાવે તપેલું શું કા ધોરાય?
આજે ના લેવું ચાલશે.
અમુક આ લેવું હોય. હાવ
આ મુ પલર્યો,
ચો પડ્યા હો આમાં હાથ પલાળીને આયા હો વળી તે મોં વળી પડ્યા છે.
આ જોજો તે ના પલળું તાન ટાળવા લ્યો.
થઈ ગયું
ના આ કો
કઈ થાય?
હજી કલાક તો
અને
અરે આજે બનાવીને તો લેન ઘેર જતા રહે, મરચું રોટલો ખાઈ ઊંઘી જાય. હોવે તાણે હો થાય કલાક કલાક કરો હજી તો
આમાં કરો કે બધું થઈ જા.
નહીં મને કરવું અમારે કોણ આખો તાર મસાલો
કેમ કારીગરો તમે તો
લે સાચી
પૈસા ના હાલ તમારો ઓન,
પૈસા હાલવા નહીં.
કારણ કે મોમકી
તાના જોજો, એ તો જોને મન મજૂરી લઈ ગયા હોય એ રીતના તો કામ કરાવું.
બોલ પ્રિયા, કોઈ ખબર ના પડી લે બીજું.
ખબર ઓછી પડે.
લે ખબર પડતી છે, ખાતો છે આ તો ભૂસ્યો થયો.
અલ્યા પણ તમે ચાખો કે તમને ખબર પડે યાર, કારીગર તમે છો.
અરે મેણા
હા
હારું થયું, હારું થયું.
સારું થયું ખારું થયું?
અલે હારું થયું. અલે ખારું કોણ કે હે? એ કોમ કરજે, આ જીગુબાને મંગા બે ઘેર કાઢજે.
સાચું
હોવે અને આપણે બે આયોજન કરીએ અહીં
લે પેલો ગરમ મસાલા
એ જીગુબા ચાકુ
હા.
હલાવું
અલાય.
ના, હવે ખાવું જ છે કે.
એ વાત સાચી, પણ હજી તો મેં જંતર મંતર કરું છું.
બોલો ચાલશે.
બસ. એટલે પણ કારીગર તમે હો તો હું બસ બસ કરું.
હા, અરે ધોણા જીરું
હાજી નાખ્યું પેલા બહુ અંગારમાં.
તો વંગારમાં આવ્યું તું.
હા
હું તે આ તમારે તો ડબ્બો ખાલી કરી નાખ્યો મેના કાકા આપતો.
હા, આમાં કરવા દો ભાઈ, કારીગરી રહ્યા.
એ તું કોથમી કાપ લે.
મન તો ને હા વળતું.
પેલા જઈ લે કોથમી લાયા તો આમાં.
ઓવા સાઈ કોથમીર
ઓહો, શું વસ્તુ છે લે. લ્યો કાપી નાખજો. એટલે ઝડપી ઉતારવું છે.
ઓહો
આ બાટકો લ્યો. બસ એનો અમે છે ને એ હેરાન કર્યા કે થોડું પાણી લાવ, પાણી થોડું લાવ, પાવું છે થોડું.
ઉતારી દેવું હે? હા, લાવવું પડશે. ચાલશે નહીં ચાલે?
કાકા બાજરી રોટલા કર્યા નહીં તે થોડું પાણી લાવવું છે.
બાજરી ના કરાય
કઈ ચાલશે?
જીગુબા, ચાલશે કે?
હું તો આ પેલા વેલું જોઉં જ છું, મને ખબર ના પડતી.
તા વળે કોણ રોજ ખાઈ બેહી રહે?
લાવ તા થોડું પાણી લાવો કે.
રાધે ચાલશે, રહો
હા
ના ના, રેડવું પડે એવું મેળા કા હું લેતા આવું જઈને.
હા,
ચાલશે.
થોડું લાવવું હોય લાવો.
હા, લાવું હું.
હું પાણી
એટલે તો કહું લાવો હવે લાવો. આઈડિયા તું હારો દોડાયો ને એવું.
હવે વાંધો લો તારો ઉતાર દે.
અને મેણા કે આવું કે મંગાવી હતી
એ તો પછી હંગાત લેવાની.
એવું હોય એવું કરું?
લે ઉતાર દે,
એટલે નાતા તો સંભાળ દેવા અડધું
ઉતાર દે, ઉતાર દે. ઝડપી હંતાવું નહીં.
કા
આ કાગળિયો રહ્યો ને પકડ યાર, કુના કજો જીવ.
હા, પાણી નતું જોયું તો.
લાવ લાવ.
ઓહો, આવું હ
હમ આના તો એવો બેહી રહ્યા તા કે લાયો દોઈ.
કોથમી ના ધોવાની હ ધોવાની કેમ
હા તું તો શી કાપી દે લે, કોઈ દાંતેરા જ કાપી કુ.
કોળી અને ટુકડા લે છે ને.
દાળિયું લઈને બેઠો તા ને તા ઈ તો કોઈ ચાકવા નથી કોણ.
અલા એ
હા અલ્યા,
મંગા તને કોથમીર કાપવા કોક લઈ જા હે. આ મેળા હાથી રહોડે જતી રે.
મારે ના થતા આવું.
હું તો ના ચાલવું, એક દારો ના ચાલવું,
હા, લઈ જા, લઈ જઈને.
અલ્યા પણ મેના કાકા મારી ભૂલ નહીં,
હું તો ના ચાલવું.
ચપ્પુ જ નહીં આની કણ હું કરું કેજો.
એટલે કોકના કને માજ્યું હોત તો હાલો હતો.
તે દોતે ના કાપી કે? હા, દોતે ના કાપી કે?
અરે કોળી અને ટેસાકા નતા બોલતા હાલ.
હા હા, તારનું આ બોલતું તું.
કોની કઈ ના.
તાન
અલ્યા
હું તને ટોયકો કરું એટલે આવો પણ આ મોય એક તાળું કે ખાવા તાણે
ચો લઈ હેડ્યો? હાર જા તાર. લે
પણ હોય મેં કો કે
લે જે લે લે
આ બારું લે, અલ્યા બારું લે.
લે, લઈ જા, લે તું લઈ જા, તું લઈ જા.
અલ્યા આ તો ગોડો
હળો ખા બેહી જાઓ આપણે. હા, ખા બેહી જા.
એવું.
હા હેડો
હળો.
હેડો હેડો.
હેડજો, તો લાજી છે ભૂખ.
હા તું હા,
મેડો અલા મેડો વા
અરે તાર ના હોય બે હારી રાખ્યા.
આ ઠરી ગયા,
તું ચાલ કરી લે.
આ ખાતા નહીં કે
આ બધું આયોજન કર્યું ને, આઈ તો જે બે જણ લાઈનમાં બધાને હાલ
લેડજો મંગાભાઈ.
અમને આવો ને અમને અમને
દઉં.
ના ના, હું તો આ બાજુ, તો આ બાજુ એવું હોય લે જા.
તાર છે બે હો તાર બે બે મોટા હો તે મોટા હો
ના, બે બે બે
બે જો તમે બે
તે મોટા હો.
ના બેહો કે ભાઈ, જો બેસો ખાવાનું જ છે કે
એ વાત સાચી.
બે પણ
એ ઢાળમાં ચેમ બેહતા હતા ખબર?
આ એ બધું એ બધા છે.
ભાઈ? થોડું થોડું છે.
બા તો હા ખો કે તમે તો લાઈનમાં હાલો હું
મારે તો આ રહ્યો વાટકો મોટો હોય ને.
મંગા તો ભરિયાલ છો ડાબી નો.
મંગાને આજ લે એ તમે ચિંતા છોડો.
ડુંગળી તો જોરદાર કાપી હે ભાઈ.
આ તમે જુઓ,
આહાહા, આવી તો હોટલમાં નહીં હોતી.
ઓછું ઓછું ઓછું.
ખો ખો
ફોક
આ મફત ખાવાનું તો
તાના મુઢામાં એવું આમ પાણી પાડતા.
મેના કાકા,
હા
ભૂખ લાગી.
તમે આ તુવેર ઠોઠો બનાવીને કારીગર છે જોવા હું તો ડુંગળી કાપી હે મારું.
હા, આહાહા, જોરદાર જોરદાર કાપી ભાઈ.
અમાર ડુંગળી ના કારીગરે રે.
તમે હાલ ખાતા ના પા કોઈ.
હું
કેમ
ભલે તમે જોવો તો ખરી.
ઓહો,
અરે આવું વળી હું લાયા છો?
જવાનું જવાનું?
અરે આ ખાવા માટે સ્પેશિયલ લાયો હું.
ઓહો,
એવું હે?
ઓહો, આ હા, આયોજન કેવું હે?
કેટલા લાયો અરે શિવ
આ તો બધા ન લાયો, માપની જ લાયો, વીસ રૂપિયા જ લાયો તો બસ બધા ના
આળકતાન
હું હતું
લ્યો.
કોઈ ના ઇનકો ખો.
અને ડુંગળી એ લ્યો.
અને ઠોઠા તો જ્યાં
આ ઠોઠા
સમજાય છે
અરે યાર, તું એ ઠોઠા.
અરે તું ના ઠોઠા
હા, ઈ કેવાય હું ઠોઠા છો ગયા.
તા અમે તો કીધું ઠોઠા, અમે કીધું તુવેર અલગ હશે ને ઠોઠા અલગ હશે.
કોઈ બાજરીનો ઢૂંઢો લાઈનમાં ઓરવાનો હતો?
મુએ તાની
અલે આ તો કોઈ બાજરી ઢૂંઢો લાઈનમાં ઓરવાનો હતો.
ત્યાં જીગુબાને કદી કદી જોયું જ નહીં એટલે.
ખો
જોઈએ છે એવું લાગે છે.
હે.
શું બન્યું કેજો રહ્યા હો.
જીગુભાઈ એક જ રોટલો ભાગો કે આ ડુંગળી. હમ
જોરદાર બન્યો રે.
હા.
મેં તો ખાધું નહીં.
હારું બન્યું? તમે તો કારીગરો, તમે તો તમારી ચો ખોમી કાઢો.
ના, હું કોમી તો કાઢી દઉં તરત.
ના ના, સારું બનાવ્યું.
હા, જોયું મેં કરતા કરતા હું બોલો ખબર હે?
હા
આ મને નથી કાપી કોથમી એ બોલો.
હા હા આવડી આવડી કાપી કેરી.
હું તો રામ રામ જાઉં તો આવું કદી ખાવાનું ભાડ્યું ના મેળા કરાવ.
શું રહ્યું? શું બન્યું?
મસ્ત બન્યું.
હવે તે રાવણમ જોન
હવે હમણાં આવી ગયો.
હાલો
કઈ તું એ ઠોઠોનું કહી દેવાનું કણ હમ ધણી.
તો કે હારા કે બારે બાર મહિના ના બને, શિયાળામાં જ બને.
તાને એવું હોય?
તારું વળી
તો અમે કીધું બાર મહિના બનતા.
હમણાં તો કોઈ રોજ બંધ હતા.
હા, ખાઈ લો ફટાફટ.
હા,
મને તો રોટલા છે એમ નામ તો ઓગળીથી ખાવ તા.
રોટલો ખો બોય
મોઢા લાજ્યું છે એટલે
જા
જીગુબા, ખાજો પાછા. આલુ
હો, આ બગાડવા ના હોય, અન્નનો અનાદર ના કરાય.
મારે રોટલો ના
ખો
મારે ખાવું.
જો લગી રવા દીધું છે ને તો પછી
આલુ મંગાવે તો હાલ.
બીજું આલુ મંગાવે.
અરે ખોખા ખોખા,
મોઢામાં જગ્યા તો થા દ્યો.
બોલતા તમને
મોઢું મોઢું કદી ભાળી ના વાળી મોઢું ભરી કાઢેલું.
અરે બોલાય તો ખરી વાત, બોલાય તો ખરી.
એવું મંગાભાઈ, હું શું કરો
હમ
બોલ બોલ કે બોલ કે બોલ કે.
એમને ઉતરી ગયું મય તાન
ઉતરી ગયું. તું તો નખ બીજો કોરિયો નખ મુએ પાછળ.
ના થવું તારું ના.
હા
જીગુબા? તમે કેમ આમ મેળા આમ ટાકો?
હા હો તમે હા તો અન્નનો અનાદર ના કરવાનો.
ખાવું હું ખાવું ના કરું.
આ જાય ઘેર છે પાઉ ઊંઝી જાય દઈ દાર.
હો
અને હું મેકવા આવું તો ને હાથી હાથી ઘેર તો એમ લાગુ તો કે ઉતારી જાય તો આમ ખાવા આમ ખાધું તું વ્યવસ્થિત.
હા,
આ ઘેર જઈને ડોશી ના ખાના, ડોશી મારશે મંગા.
હા,
ડોશી કહેતા ના ઘેર જઈને
વાત સાચી એમ.
ક્યાં તો કે હું તો ગોમમાં બેઠો તો.
મંગાન થોડા તું ટોટા આલો કે
હાલો,
હવે ઘણા રહી ગયા
મંગાભાઈ, તમે ફોન રાખજો પાછું, ના તે દાડે ખબર છે કે?
એટલે માપનું જ ખાવું.
હા,
સમજે
ઈવન ખબર હે. આ બે બે જણા આ તો પા ખાવા માટે તો લેટવા આવી જોવા જીગુબા નાથી રાવણમ ના જોઈ ગયો ત્યો.
એવું એવું
હા, ખાવા માટે તો.
એવું થાય સાબીજી હાલો તાન થોડી
હા, ચા પીવી હે?
પીએ તાન
પણ કોના પર ના પીવાય.
તો ના ઉપર
આ ખાધું એના પર તું ઠોઠો પર તો ના પીવાય ચા.
તો એક બાજુ સાઈડમાં રહી જાય.
હા
હો
તારે કેટલી ગપોલું આલી મોય
એકસો પિસ્તાળીસ ઓજર્યું.
એના ફેફસામાં મારશો પરો.
લ્યો તા, આ લાઈન લ્યો.
અમે ખાતા ખાતા ચો હાલે તો અમે ખાતા મચ્છી મચ્છી ખાવા મળ્યું કેટલા દાડે મને આલજો ના આલજો ના આલજો કરી.
મેં તૈયાર તું એ ઠોઠા બનાવ એક નંબર હો પાછો.
હા
હું તો વકડીઓ ખાઈ છું એવું થાય છે.
એવું થાય તો આલુ તાર બીજા
ના ના
ના
ત્યાં હું આગળ મત ખાઈ દેજો ને કાલ ખાવા હું શેના ખાવા.
ઓવા પછી તો તાર ડોશી પર મારા ઘેર આવશે કે મેં એના ભાઈ બનાવી તું ને તો અમારે તો આગે બંધ કે વગડીયો બગડીયો ડોહાની બાકી નહીં કપાઈ નહીં.
હાલું મેં આ તને
હું ના અરે મા મા તો રોજ હોય આવું
હો હો અરે ખાક પર મારા યાર નો ખો.
એ તો રોજ કારીગર રીતે રોજ ખાતા હશે પાછા.
એ ઘેર તો ના બનાવો બા.
એ બધું જો અબર ખા બા તો થઈ ગયું, શાંતિથી પૈસાની વાત થઈ આપડે ચાલ દીજે મને ચારસો રૂપિયા થઈ.
ક્યાં ઓંકારા થાય છે લે?
શી ખબર?
મંગાભાઈ
બોલો.
ચા બીજી પી રહ્યા કા?
હો
આમાં તો આવજો તાન થોડા
હા આયો.
ઉભા થઈને આવો. પૈસા માંગ્યું
શું કરશું
અમે તું નાટક કરવાનું ચાલુ કર.
આપણા વાળી
હા
પેલા તો વાટકા દોરાઈ દઈએ.
હાલ ન પેલા તો પેલા તો
પેલા બે જ છે તો બરોબર ભાવ્યું નહીં.
બરોબર બન્યું હતું ના આવું બન્યું તેવું. તું તું ચાલુ કરજે, હું તારો સા પી નાખું.
હવ
અરે હું કહું શું ભાઈ તો બધા?
હા
હા મંગાભાઈ કેવું ભાઈ તો
બરોબર જ નહીં, ભાવતું જ નહીં મન તો.
જીપા તણ ભાઈ ના
મને તો એક નંબર લાગ્યું.
તા તો લે. હા તાર ના તો બનતું તો તારનું મેક લીધા મરી ગયા તા.
નહીં કોઈ, એ તો ભૂખ લાગી હતી એટલે ના હું તઈ
કોઈ
તાન
અરે એ પણ હમણાં જ નતા કહેતા કે સમસાઈ ચટારો આલો.
જો હું એક એક વાત કહી દઉં, મારો લુગડો બગાડ્યો.
હા શું થયું?
જો તમે બનાવ તો ના આવડતું હોય ને
હા
તો ના જવાનું.
તો કોઈ નહીં આવું બગાડ કરવા ના જવાનું.
અરે એ તમ લે ઓમ લે
અમાર મરચું મસાલા જેટલા બગડ્યા હતા,
આ મરચું હે કેટલા બગડ્યા.
સર
આ હું બનાવ્યું તું?
ફીકું સોણ થયું છે.
એ જીગુબા આ તારના તો બધા ઈ વખોડતા હતા, મેણીએ જોરદાર બનાવી જોરદાર.
હા
આમ સમ ઓમ કરા
મને લાગે છે કે આવું બે કાચંડા રંગ બદલે એતા રંગ બદલે હોય ને.
શી ખબર આ તો ગીરગીટ થયા.
ના
પૈસા લો કર ભાઈ ચારસો રૂપિયા
જો આ હું સા પી રહ્યો તાર તો બેહીને પછી મારે વાત કરીએ, હું વાત કરું. પી નાખું સાહેબ કે તો તો પીવું ના કે પછી પીવું હાથ ધોઈને.
પણ પૈસા પીવે તો પૈસા એ શું થાય? હા આયુ કમ્પ્લેટ ગોગરા તારના ઠુસુક ઠુસુક વાતોમાં ભંગ પરાવો.
હા, આઈ ગયો આઈ ગયો એવો ગ્રહ.
જીગુબા
તમારે વાંચતા નહીં આવડતું.
હા
આ ના ચાલો, આ ના ચાલે, આ ના ચાલે.
ના, એ તો હું કોક આયોજન કરું.
તારે હાથું કે કેવું લાગે, કેવું બન્યું?
મને તો એક નંબર લાગ્યું. આ એમ સૌથી વખોણ તારા તમારું.
જો જો હારું બિલકુલ અમને લાગ્યું નહીં.
બુઆ
માનતા હરમ ઘર સચ્ચું જોજે, આ એવું ને એવું.
અરે જીગુબા આવું આવું કઈ ના હોય લે. પછી પૈસા હાલવા કરો ને હમણાં હાલ હમણાં કોક થ અવરું.
હું તો હું તો
જો પૈસા પૈસા મળે નહીં, કારણ કે અમન ભાઈ ના તું પેલા તો આ વાટકા ધોતા રહે.
કોણ માર તો નતો હતા.
તો
હું કોઈ વાટકા તો આવેલો
તમને મજૂરી તાન
આ તાર તું ઠોઠા ના ખવડાય, તાર અમે ના ખવડાય.
કોને એ તો બનાય તને ખાધા કા?
તે તમે કોઈ હારા બનાયા ના ને, અમારે મરચું મસાલું કેટલું બગાડ્યું.
હા મારું બેટું બે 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 બાજરીના રોટલા ભાજી ભાજી ખાઈ ગયા હવે તો એક બગાડ્યું.
તાનો
હા
માર તો પાંચસો ગ્રામ તેલ બગાડ્યું અને ત્રણસો ને ચારસો ત્રણસો બગાડ્યું, છસો રૂપિયા સામાન બધું બગાડ્યું મારે.
ખાધ તાન
હા
આ હું વળી કોથમી કાપવા માટે તાન કોળી લઈને નતો ગયો.
જીગુબા આવું ના ચાલે. તો એ આગેવાન થઈને આ સાથે પૈસા ના હાલતા.
મને તમારે ખાવાનું એક નંબર લાગ્યું છે.
હા એવું છે,
હવે આ બે કાચંડા રંગ બદલે એવી તાજી ચમ બદલ્યો છે, મને કોઈ ખબર પડતી નહીં હોવાની વાતની.
એવું છે.
પણ થોડું આમ મગજમાં આઈડિયા તો આવ્યો છે મારા
કેવું?
તો વન પૈસા હાલવાના છે કે એટલે આ બધો બોનો કાઢે. આટલી વાર તો અરે કહેતા હતા કે ભાઈ સારું બન્યું છે, ઓગળીઓ ખાઈ તો એમ કરતા હતા.
હા હા
તો મને તો તમારું ખાવાનું એક નંબર લાગ્યું છે. અને આ પૈસા ના હાલવાનો જ આ બધો નાટક શું હોવાનો.
બરોબર એવું છે તો પણ ના ચાલે આવું પણ.
હોવે ભાઈ, એ બે જણા જો હાલ કે ના હાલ પૈસા, મને તો તમારું ખાવાનું એક નંબર લાગ્યું છે.
હા
અને બીજા તો હશે ને તો હું તમને બોલાવું,
બરોબર.
કારણ કે ખાઈને આપડે જુઠ્ઠું ના બોલાય. તમારું ખાવાનું એક નંબર છે. એટલે આ
હાલો ને એ હાલવા નહીં લે પૈસા.
પૈસા પૈસા નહીં મળે.
ના મારો લે હેરો લ્યો.
આ વાહન ધોઈને ઘેર જવું હોય કે માર ખાઈને જવું હોય એમ કે છે.
મને લાગે છે હવે મારા મારામારી કરવી પડે તો સારી વાત છે, નકર
જો હોભળ, તું પેલા હોભળ, તારા માર ખાઈને ઘેર જવું હોય કે વાહન ધોઈને જવું હોય એમ કે છે પેલા.
માર ખાઈને વાહન જોઈ
હા
હું મારામારી કરો ને હા તો તમે બે બે હાલમાં ઘવામાં ઉભા ઉભા દોડશો.
હા જો તને અમે
તું એ ઠોઠા ખાધેલા તો કાકા જો તમે કોઈ મને આજ પહેલા ના મર્યા, પણ સત્તર જગ્યાએ સત્તર ગોમ વાળા મરે છે. હોભરી લે,
સત્તર જગ્યાએ સત્તર ગોવાળા મળ, પણ અમન તું એ ઠોઠા બિલકુલ હારા લાગ્યા ના ભાઈ જ ના.
ભાઈ જ ના.
અમે તો અડધા અડધા ઢોર દીધા.
તમે તો તમારા ઘરનો જ આટો ખાધો, અમે સત્તર ઘંટીઓના આટા ખાઈને બેઠા છીએ.
એવો તો કાઢા
એક તમે વેરાસત સમજી તો સારી વાત છે.
સમજેલા જ છો, અમન તો ના ભાઈ.
એ ભાઈ, મેં કોક આપણો સબ ગમ્યું છે, મન તો ગમ.
આગળ શું કરવું છે કેજો હવે.
મને તો તમારે ખાવાનું એક નંબર લાગ્યું છે.
હા
આ બે જણા ભલે કેમ પૈસા આલવા ભલે નાટક કરતા હોય, આ તો તમારી ધંધા ઉપર અસર પડે.
આ તો પરસ કરતા.
કારણ કે જો આ પૈસા આલવાનું અરે નાટક કરે, પૈસા નહીં આલો એટલે અરે બોનો બતાવે, બાકી તમારા ધંધા ઉપર અસર પડે.
હા
કાલ ચેડી કોઈક બીજું જોવે તો કે અરે આવી જ કરતા હશે.
હા, આ જ કરતા આવ્યો
એ હોય એટલે બધી ડાયપો ડાય કરી દે તાન
ના ના તો ના કે કે આલ્યો તાન તમે આલ્યો.
બધા છે.
કે કુદી મોમાં રે
હા તો આ તો અમાર વાત હતી,
વાત હતી હતી બોલ, હા હું બોલ કે હા
અમાર વાત હતી કે બંગાને અમારે પર્સનલ થોડી વાત હતી એટલે.
તું પૈસા નીકળ્યા.
એટલે કીધું તો ખરા
કહી દઉં, આ મને સારું નહીં લાગ્યું.
નહીં લાગ્યું હારું
તમને સારું લાગ્યું તો હાલ દો કે તાન પૈસા સારું.
મને તો સારું લાગ્યું છે. બોલો મારી વાત, પૈસા તો હું આલું છું, પણ તમે બીજી વખત આવી તા મેળા કાકા આવતા ના પાછા હોવાની.
હા હા,
આ બાન તો સોઈ ગયું. આ ખાધું તો એના પૈસા હું હવારે તારા પાસે મોકલાવી દે. મારે તમારા પૈસા જોતા નથી. આજ પછી કદી મેણિયાને યાદ કરતા ના, બરોબર?
કારણ કે જો
નહીં કરે પૈસા આલી દો,
ના હવારે આવી જાઓ, ઘેર આવી જાઓ.
ઘેર આલી જા, આલી જા.
આ રહ્યા ને, આ રહ્યા ને કાચરના રંગ બદલે ને એ રીતે બદલે છે પાછા.
હા હા સર આગેવાન, તમારા પૈસા મારે ન જોતા, કશું વાંધો નહીં.
એટલે હા,
મારો ટાઈમ બગડ્યો કે ના વાંધો ને, હું આમ જાઉં છું તો એ તારે રાખો એમ પાસે.
ના ના પૈસા તો હું તમને આલી દઉં.
આ જોક હું ના પાડો છો.
યાર ઊભી પૂંછડીએ વાળું
એ આપણે ખોટું ના કર્યું લે,
એટલે પણ પૈસા નતા એટલે તાર નાટક તો કોક તો કરવું કે.
પણ આમ તો શું થયું ખબર હે?
હા
કોકના પેટ ઉપર આપણે પાટું માર્યું એવું લાગ્યું.
પેટ ઉપર ચો જઈને પાટું માર્યું આપડે.
તાન એ તો
ઈવન ખાલી કીધું હે કે હારું ના બન્યું.
પણ એમ ના, એ તો એવાની રોજી કે, પણ આમ તો મૂળ
એટલે રોજી પણ એવું હોય તાર હું લેવા ખાવા આવું, હું કરા બનાવવા આવું, આપડે શું પૈસા
એ રહ્યા હું કપ્પા ખાવા આયા હતા.
હોય તો હોય તો કેવું હોય ખબર, ગેટી કપા ખાવા આવે એટલે ઊન મેચીને જ જાય એવું છે આપડે કેમ તો.
બે બે લુખવાડ્યો હતી. અને અરે આપણા અરે દોંદાયા હા પૈસા વધારશે
લો ભળો, તમે જેમ ઓન પૈસા ના લે, આ બધું આનું ષડયંત્ર રચ્યું હોય તમે.
હા આમાં જીગુબા કઈ દે કઈ દે
હા હા, કહી દો કહી દો કહી દો.
આજ રાતે આપડે બનાવવા જ છે.
એવું છે એમ?
હા બરોબર.
બરોબર.
અને જુઓ શ્યામલ લાવવા તો પૈસા હ, પણ કદાચ પૈસા નહીં રહ્યા કી ને બીજા હાલવા માટે પૈસા ન હ.
હમ હા મારા કને નહીં પા માગતો ના.
શ્યામન તો હું લાવું છું બધું.
હવે પા તું લાવજે, માર કને કોઈ નહીં હાલતો.
અને આપણે કેવું કરવાનું ખબર?
હમ
આ તો આ મેળા ખબર ના પડે.
હા
આપણે કેવું કરવાનું હે, આપણે પેલા સુખ શાંતિ વન કને બનાવરાવવાનું.
હા હા હમ
એટલે મજૂરી કીન કે ફોનમાં કીન કે મજૂરી મને આલશો તો ઓકે જે પાછા કે ઓવે અમે મજૂરી આલશો, મોટી મોટી ફાળવાની.
હમ હાલું હો કહું. હમ
આપણે તો વાત છોડ.
ફેંકી નાખવાની
અરે આ શેર નું પેલી શેર, હા બસ જા દેવાનું.
ઘોડું રણમાં કે મેદાનમાં.
આપણા કન તો શું ને સામાન લાવવા, સામાન તો લાવી દઉં, હું લાવી દઉં, પણ મારા કન બીજા પૈસા શું ના.
મારા કને નહીં ભયા.
એટલે એને પેલા આપણે સુખ શાંતિ ખાઈ લે હો, સુખ શાંતિ ખાય અને પછી કરવું ખબર?
હમ હમ હા
આપણા બે વખત પૈસા એને હાલવા મળતો હું ના
નહીં હાલતો, એક રૂપિયો નહીં.
ઈવન મારીએ પહ સુખ શાંતિ ખાઈ રહીએ ને એટલે
કુટવા.
એને હું કહેવાનું પાવ ખબર છે, એમને બધા ભાઈ ના મારવાનો.
હા હમ
તું તો આવું બનાવ્યું તું ને તેવું બનાવ્યું તું, તને તો કોઈ આવડતું ન હન, તને કને રસોયો કર્યો હન, આ ચેવું ચેવું એ કહેવાનું અને પછી મારવાનો.
હમ હમ
આરી એ વાત હતી તાણ.
એવું છે
હા
હોભળો, પૈસા ના લો ને તો આવી રીતના પેલું ના કરાવરાય.
હા હા
અને આ વનાવન તો ધંધા ઉપર અસર પડે હોવાના. કાલ ચડી તમે જુઓ આર્ય, તમારે આમ સારું લાગ્યું કે ના લાગ્યું મને તો કહો.
અમે ખાવાનું તો એક નંબર હતું, પણ હોભળો,
એક નંબર હતો. હું વાગડીઓ ચાટી ગયો,
હા,
કારણ કે બધું હું સામાન લાવ્યો ને પૈસા પડ્યા હતા
ઓ
બધા વપરાઈ ગયા હતા.
અને વપરાઈ ગયા.
આ મારા કને રૂપિયો નતો.
તો પૈસા ના હોય તો આવા હવા જ ના કરાવરોય.
આન તો વાને કીધું તું આજો તોથી લઈ લઈને હેજો આવે છે.
આ જીગુબા તમારી ભૂલ થઈ ગઈ,
હા, ભૂલ થઈ ગઈ. પણ આવી રીતના કરીને તમે કોકના ધંધા રોજગાર ઉપર પાટું મારો. પૈસા ના હોય ને તો આજનું કાલ કહેવાનું કે ભાઈ કાલ મળી જાય, પણ આવી રીતના કોઈના ધંધા ઉપર અસર પડે એવું ના કરવાનું.
વાત સાચી,
વાંધો નહીં, હું હાર મેના કાકા ઘેર જઈને પૈસા હાલતા હોય બસ.
કે રે બાપડા આયા આટલી મહેનત કરી, કોઈ એવાને પૈસા કોઈ મફતમાં મજૂરી કેટલી પડી એવાને.
મજૂરી કરી, મજૂરી આપડા તાસી જવાની જેટલી મજૂરી કરી મેના કાકા.
એ વાત સાચી. અહીં તો ને બધું જે તે તો આપણા કન નતા ને કાલે
એ તો તને મંગાવો તાને કારીગર છે તે બધું.
નવી નવાઈના નવી નવાઈના કારીગર છે કે મંગા તું પેલું લેતા આવજે, મંગા તું પેલું લહણ તૂટી આવજે, મંગા તું કોથમીર કાઢતા આવજે. મન તો કીધું હું તો તાઈ તો પકડે તે કે તને તો કે આવડતું જ ના કે દોડી નોખ તાઈ તો લીધો માં કંથી.
તાર ડોશી હરે હરે વેલા વેલા જે કે ને એવું જ કી આ લાવજે ને પેલું લાવજે.
હોભળો, ઈવાને મજૂરી પહોંચી છે એટલે તમે બે જણા રહ્યા ને એ હવારમાં જઈ અને પૈસા લેવજો, અને તમે ના આલી કદાચ હું આલું જઈને.
પહોંચીએ જીગુબા. ના, પૈસા પૈસા તો આલ લે જીગુબા,
ના આલ દેવ.
હા હા,
પણ બીજી એ વાત, યુવાની અમારે માફી માંગવી.
માફી જઈને માગવી પડશે તમારે, અને પૈસા જઈને આલજો, કારણ કે આવી તા ઈવન મજૂરી પહોંચી, કોઈ મફત આયા નહીં રે.
અને બાપડાને અમે યુવાને હોમું ખોટું બોલ્યા, કાકો આપણે યુવાની ઉંમર હોમું અમે જોયા વગર જેમ તેમ બોલી દીધું.
હવે કોઈ માણસ ને આવી તા આબરૂ નહીં કાઢો કે તમે કદી ને,
કદી નહીં ગાતો, કદી ના.
કદી ના.
તો જ આ વાતના તમારા લીલા લહેર થાય.
લે હડો, તના વાહન ધોઈને જ છે અમે.